ઓમ શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યૈ નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. આપ સાંભળી રહ્યા છો ધાર્મિક ચેનલ, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ ભાગવત કથા દસમ સ્કંદ અને તેની સાર કથા. અત્યાર સુધી આપણે સાંભળ્યું કે શ્રી કૃષ્ણ પ્રભુજી ગોપીઓ જ્યારે બેભાન થઈ જાય છે, બેશુદ્ધ અવસ્થા થઈ જાય છે, ત્યારે એમના કાનમાં આવીને કહે છે કે થોડી ધીરજ રાખો, હું તમને શરદ પૂનમની રાત્રે મળીશ. એટલી બેબાકળી થઈ જાય છે, પ્રભુના પ્રેમમાં પાગલ બની જાય છે. આ થઈ અલૌકિક જીવ અને ઈશ્વરનું મિલન થવાનું છે, એ અલૌકિક ઘટના થવાની છે. આથી બધી જ ગોપીઓને રોમાંચ થઈ રહ્યો છે, અમને ક્યારે પ્રભુજી મળશે, ક્યારે જીવ શિવ સાથે મળશે, બ્રહ્મ સાથે મળશે. રાસલીલાની તૈયારીઓ થઈ રહી છે. રાસલીલામાં ત્રણ સિદ્ધાંત છે. રાસલીલામાં ગોપીઓના શરીર સાથે સંબંધ નથી, આમાં લૌકિક કામ નથી અને આ સ્ત્રી પુરુષનું મિલન નથી, આ જીવ અને ઈશ્વરનું મિલન છે. શુદ્ધ જીવનો બ્રહ્મ સાથે વિલાસ તે જ રાસ. શુદ્ધ જીવ એટલે માયાના આવરણ રહિત જીવ. આ જીવ અને બ્રહ્મનું મિલન છે. સુખદેવજીએ કહ્યું છે કે આ લીલાનું અનુકરણ કરશો નહીં. આ લીલા ચિંતનીય છે, અનુકરણીય નથી. પતિના વિયોગમાં પત્નીના પ્રાણ ઝૂરે છે તે પ્રમાણે જો ઈશ્વરના વિયોગમાં જીવના પ્રાણ ઝૂરે એ બતાવવાનો રાસલીલાનો હેતુ છે. ઠાકોરજીના વિરહમાં જેની કાયા તૃપ્ત થઈ નથી તેને ભગવાન મળતા નથી, એ આતુરતા બતાવવા સ્ત્રી પુરુષના દ્રષ્ટાંતનો આશરો લીધો છે, શૃંગાર રસનો આશરો લીધો છે. રાસમાં આત્મા પરમાત્માનું નિર્વિકાર મિલન છે.
ભાગવત કથાકાર શ્રી ડોંગરેજી મહારાજ વર્ણવે છે કે ભગવાને ગોપીઓને કહ્યું કે શરદ ઋતુની રાત્રે હું તમને બોલાવીશ. તે શરદ ઋતુની રાત્રિ આવી પહોંચી છે. રાસલીલાને બરાબર સમજવાની જરૂર છે. રાસલીલા એ કામલીલાની કથા નથી. રાસલીલા એ તો કામ વિજયની લીલા છે. રાસલીલામાં કામની ગંધ સરખી પણ નથી. શ્રી કૃષ્ણ પાસે કામ જઈ શકે જ નહીં. શ્રી કૃષ્ણ કામથી પર છે. આ ક્રિયા ભલે લૌકિક લાગે પણ આમાં કામ વિકાર સહેજ પણ નથી. એટલે રાસલીલાને કામ વિજય લીલા પણ આપણે કહી શકીએ છીએ. શ્રી કૃષ્ણને દેવ કહો તો શ્રી કૃષ્ણ સર્વદેવોમાં શ્રેષ્ઠ છે. શ્રી કૃષ્ણ એ કોઈ દેવ નથી પણ સાક્ષાત પરમાત્મા છે અને તે પરમાત્માએ પોતાની લીલાઓમાં સિદ્ધ કર્યું છે. બ્રહ્માનો ગર્વ વત્સલીલામાં ઉતાર્યો છે. બ્રહ્માને કહ્યું છે કે પંચ મહાભૂતને આધારે તમે જગત નિર્માણ કરો છો, પણ હું તો સંકલ્પ માત્રથી જગત ઉત્પન્ન કરું છું. ભગવાનને સૃષ્ટિ બનાવવામાં કોઈ વસ્તુની જરૂર પડતી નથી, કેવળ સંકલ્પ જ કાફી છે. એક વખત સંકલ્પ કર્યો અને અનેક વાછરડાઓએ ગોપ બાળકોના સ્વરૂપો ધારણ કર્યા. તે પછી અગ્નિનો ગર્વ ઉતાર્યો. ગોવર્ધન લીલામાં ઇન્દ્રનું અભિમાન ઉતાર્યું છે. પછી વરુણદેવનો પરાભવ કર્યો છે. કૃષ્ણની ગોપી લીલા જોઈ કંદર્પને એટલે કે કામને થયું, ઓહો! આ તો કંઈ નથી, હું ઈશ્વરને હરાવી દઉં ને જાતે ઈશ્વર બની જાઉં. મોટામાં મોટો દેવ તો હું જ છું. કામદેવને ગર્વમાં તે શ્રીકૃષ્ણ પાસે ગયો. કહે, ચાલો કુસ્તી કરીએ. સંસ્કૃત ભાષામાં કામનું નામ છે માર. બધાને મારે તે માર. શ્રી કૃષ્ણે કામદેવને કહ્યું, શિવજીએ તને બાળીને ખાખ કર્યો હતો તે ભૂલી ગયો? કામદેવ કહે કે એ તો તેમાં મારી જ ભૂલ થયેલી. શિવજી સમાધિમાં હતા અને બ્રહ્મનું ચિંતન કરતા હતા ત્યારે હું તેમને મારવા ગયો એટલે બાળીને ભસ્મ થયો, બાકી એમ કાંઈ હું હારું એમ નથી. પ્રભુએ કામને કહ્યું, રામા અવતારમાં પણ તારી હાર થયેલી, યાદ છે? ત્યારે કામદેવ કહે છે, રામા અવતારમાં તમે ખૂબ મર્યાદામાં રહેતા હતા. આંખ ઊંચી કરી કોઈની સામે જોતા નહોતા. એવું મર્યાદાનું પાલન કરે તો સાધારણ જીવ પણ મને મારી શકે છે.
ગૃહસ્થાશ્રમરૂપી કિલ્લામાં રહી એક પત્ની વ્રતરૂપી અખાડામાં તમે મને મારેલો એમાં શું આશ્ચર્ય? રામજી ધનુષ્ય બાણને હંમેશા સજ્જ રાખે છે. દંડકારણ્યમાં અને સીતાજી સાથે સુવર્ણ સિંહાસન ઉપર બિરાજે છે ત્યારે પણ ધનુષ્ય બાણ હાથમાં રાખે છે. ધનુષ્ય એ જ્ઞાનનું સ્વરૂપ છે અને બાણ એ વિવેકનું સ્વરૂપ છે. જ્ઞાન અને વિવેકને હંમેશા સજ્જ રાખજો, નહીં તો રાવણ કામ સાથે ચડી બેસશે. શ્રી કૃષ્ણ કામને કહે છે, તો બોલ, હવે તારી શી ઈચ્છા છે? કામદેવ કહે, મર્યાદામાં રહી આપે મને હરાવ્યો, પણ મારા મનમાં વસવસો રહી ગયો છે. હવે આ કૃષ્ણાવતારમાં કોઈ મર્યાદા ન રાખો. સર્વ પ્રકારની મર્યાદા છોડી વૃંદાવનમાં અનેક સ્ત્રીઓ સાથે આપ વિહાર કરો અને છતાં જો તમે નિર્વિકાર રહો તો તમારી જીત, અને મને કામાધીન બનો તો મારી જીત. આપ નિર્વિકાર રહો તો તમે ઈશ્વર અને મને આધીન બનો તો હું ઈશ્વર. આવી કામદેવે શરત રાખી. કૃષ્ણ સમજી ગયા કે કામને ઈશ્વર થવાની લાલસા જાગી છે, એનામાં જાતની ખુમારી આવી છે. કામે માનેલું કે કૃષ્ણને હરાવવા સહેલા છે, કારણ શ્રી કૃષ્ણ તો ગોપીઓ સાથે, સ્ત્રીઓ સાથે મુક્તપણે સંચરે છે, તેથી હું તેમને હરાવીશ. શ્રી કૃષ્ણ કામને કહે છે કે તારી ઈચ્છા છે તો હું તે પ્રમાણે કરીશ. બ્રહ્માદિક દેવોનો પરાભવ થવાથી કે આ બધા હારે પણ હું હારું નહીં, હું ભલભલાને ભૂપિતા કરી દઉં. કૃષ્ણ વળી કઈ વાડીનો મૂળો? આમ કામદેવ કહેવા લાગ્યા. એટલે તે કૃષ્ણ સામે યુદ્ધ કરવા આવ્યો હતો, પણ એને ખબર નથી કે કૃષ્ણ તો પુષ્ટિ પુરુષોત્તમ છે. પણ બાપડો હાર્યો, બહુ ખરાબ રીતે હાર્યો. જંગલમાં ઝાડની નીચે બેસીને સંયમ પાળે, કામને મારે તેમાં આશ્ચર્ય નથી. અનેક સ્ત્રીઓમાં માતૃભાવ રાખે અને કામને મારે તેમાં આશ્ચર્ય નથી, પણ શ્રીકૃષ્ણે તો આજે અનેક સ્ત્રીઓ વચ્ચે રહીને કામને માર્યો. અનેક સ્ત્રીઓ સાથે રહી ભગવાને સંયમથી કામનો પરાભવ કર્યો. કામે ધનુષ્ય બાણ ફેંકી દીધા ત્યારથી શ્રીકૃષ્ણનું નામ પડ્યું મદન મોહન. શ્રી કૃષ્ણ યોગ યોગેશ્વર છે. બોલીએ શ્રી મદન મોહનજી મહારાજની જય. આવી રીતે શ્રી કૃષ્ણે કામનો ગર્વ ઉતાર્યો છે રાસલીલામાં.
કામને જીતવો કેવો અઘરો છે એના અનેક દ્રષ્ટાંતોમાં એક જગ્યાએ શ્રી વ્યાસજીએ પોતાનું દ્રષ્ટાંત પણ આપ્યું છે. પરાશર ઋષિએ સાઠ હજાર વર્ષો તપસ્યા કરેલી. એક વખત તેઓ યમુના પાર કરી રહ્યા હતા. નાવ માછી કન્યા મત્સ્યગંધા ચલાવી રહી હતી. મત્સ્યગંધાને જોઈ પરાશરના તપનો ભંગ થયો. પરાશરે મત્સ્યગંધાનો હાથ પકડ્યો. માછી કન્યા કહે છે, અરે, સૂર્યનારાયણની તો શરમ રાખો. ત્યારે પરાશરે પોતાના તપોબળથી અંધકારનું એક વાદળ ઊભું કરી દીધું અને સૂર્યને ઢાંકી દીધો. સૂર્યને ઢાંકવાની પરાશરમાં શક્તિ છે, પરંતુ કામને રોકી શકતા નથી. કામને જીતવો ઘણું દુષ્કર છે. પણ ભગવાનની આ રાસલીલાનું ચિંતન કરવાથી કામ વિકાર થવાને બદલે ઉલટો કામ વિકારનો નાશ થાય છે. રાસલીલામાં જીવ અને ઈશ્વરનું મિલન બતાવેલું છે. એ જીવ અને ઈશ્વરનું મિલન ઘણું ઉચ્ચ કક્ષાનું છે. પ્રેમનો આરંભ દ્વૈતમાં થાય છે, પણ સમાપ્તિ અદ્વૈતમાં થાય છે. રાસલીલા એ કામલીલા નથી, કામ નાશલીલા છે. ભાગવતનો ઉદ્દેશ્ય જીવ અને ઈશ્વરનું મિલન બતાવવાનો અને કરાવવાનો છે. રાસલીલા પ્રસંગમાં શુકદેવજીએ કોઈ ગોપીનું નામ લખ્યું નથી. કોઈ, પેલી, બીજી વગેરે શબ્દો વાપર્યા છે. જીવ માત્રને ભગવાન વાંસળી વગાડીને બોલાવે છે કે તારો સાચો પતિ તો હું છું, તું ચાલી આવ મારી પાસે. રાસ પંચાધ્યાયી એટલે રાસલીલાના પાંચ અધ્યાય. એ પાંચ પ્રાણોના સૂચક છે. આ પાંચ પ્રાણોનું ઈશ્વર સાથે રમણ એ રાસ. જે શાસ્ત્રથી ઘાયલ થતો નથી તે કામના પુષ્પના બાણથી ઘાયલ થાય છે. પણ કામને જે મારી શકે તે કાળને મારી શકે છે. તે કામ પર વિજય મેળવવાની ચાવી અહીં બતાવી છે. તેથી ઘણા મહાત્માઓ કામ ઉપર વિજય પ્રાપ્ત કરવા કેવળ દૂધ ભાત ઉપર રહી રાત્રિના બીજા પહરે આ રાસલીલાનો પાઠ કરે છે, ચિંતન કરે છે કે હું વૃંદાવનમાં છું, મંડળની મધ્યમાં રાધાકૃષ્ણ છે, કૃષ્ણના હાથમાં વાંસળી છે, રાધાજીના ખભે શ્રી કૃષ્ણનો એક હાથ છે, એક એક રાધા સાથે એક એક કૃષ્ણ છે. આ લીલાનું ચિંતન કરતા કામનો નાશ થાય છે. રાસલીલાનું અનુકરણ નહીં પણ ચિંતન કરવાનું કહ્યું છે.
વેણુગીતની વાંસળી સર્વને, પશુ, પક્ષી, નદી વગેરેને સંભળાય, પરંતુ રાસલીલાની વાંસળી છે જીવ. ઈશ્વર મિલન માટે આતુર છે તેવી ગોપીઓને જ આ વાંસળી સંભળાય છે. રાસલીલાની વાંસળી જુદી છે. તે અધિકારી ગોપી એટલે કે અધિકારી જીવ જ સાંભળી શકે છે. શ્રી કૃષ્ણ વડે જીવોનું ચિત્ત હરાયેલું હતું તેવી વ્રજની સ્ત્રીઓ આ વાંસળી સાંભળીને આતુરતાપૂર્વક શ્રીકૃષ્ણને મળવા માટે દોડવા લાગી. ગોપી પોતાના સાંસારિક કામોને પડતા મૂકીને મળવા માટે દોડે છે. આજે પ્રભુ મિલનની એને એટલી આતુરતા છે કે તેને પોતાના દેહનું પણ ભાન નથી. તે બીજી ગોપીને બોલાવવા પણ ઊભી રહેતી નથી, કારણ બીજી ગોપી એવો કોઈ ભાવ જ નથી. તેને મન શ્રીકૃષ્ણ સિવાય કોઈનું અસ્તિત્વ જ નથી. શ્રીકૃષ્ણ જે ગોપીનું નામ લે છે તે જ ગોપી આ વાંસળી સાંભળી શકે છે અને સાંભળે છે કે તરત જ બધું પડતું મૂકીને દોડી જાય છે. કેટલીક ગોપીઓ ગાયો દોતી હતી, તે આ વાંસળીનો અવાજ સાંભળી એવી અધીરી બની ગઈ કે ગાયો દોવાનું છોડીને દોડવા માંડી. કેટલીક તો વળી વસ્ત્રો તથા અલંકારો આડા અવળા પહેરીને શ્રીકૃષ્ણને મળવા માટે દોડી ગઈ. એક ગોપી શૃંગાર કરતી હતી, ત્યાં તો કનૈયાની વાંસળીનો અવાજ સંભળાયો. શુદ્ધ બુદ્ધ ભૂલી ગઈ. ચંદ્રહાર ગળામાં પહેરવાને બદલે હાથમાં પહેરી અને એણે દોડ મૂકી. એક ગોપી ઘરમાં લીપવાનું કામ કરતી હતી અને તેના હાથ છાણથી ખરડાયેલા હતા. એને વાંસળી સંભળાઈ કે હાથ પણ ધોયા વગર કૃષ્ણને મળવા દોડી ગઈ. રાસલીલામાં જો લૌકિક કામની વાત હોય તો ગોપી શૃંગાર કરી દર્પણમાં મોં જોઈ અને હવે હું કેવી સુંદર લાગુ છું તેની ખાતરી કરી શ્રીકૃષ્ણ પાસે જાત, પરંતુ અહીં તો ગોપીઓ છાણવાળા હાથે પણ દોટ મૂકે છે. આ બતાવે છે કે આ લૌકિક કામની વાત નથી. આ તો એ બતાવે છે કે ઈશ્વરને મળવા માટે જીવની કેવી આતુરતા છે એ આપણે આ ગોપીઓના માધ્યમથી જોઈ શકીએ છીએ. આ ઈશ્વરને મળવાની આતુરતા કેવી હોવી જોઈએ તે શ્રી રામકૃષ્ણ પરમહંસ આનું દ્રષ્ટાંત આપે છે, તે આપણે કાલે જોઈશું.
શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. જો આપને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા આ ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી આવનારા નવા વીડિયો તમારા સુધી તરત પહોંચી શકે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.